આજે આપણે બનાવશું મેંદુવડા અને નાળિયેરની ચટણી. તો પેલા અડદની દાળ લેવું. અડદની દાળને હવે ધોઈ લેવું. પાણીમાં ધોઈ લીધા પછી 4-5 કલાક સુધી પાણીમાં પડાવીને રાખશું. 4-5 કલાક પછી પાણીમાંથી કાઢીને એક મિક્સર જારમાં દાળ ને આદુને પીસી લેવું. પીસી લીધું છે, એક બાઉલમાં કાઢી લેશું. આપણે એમાં ઈનો નથી નાખવાના, કારણ કે એક દિશામાં ફેટી લેવાનું છે. પોચા અને જાડીદાર બનશે. એમાં મીઠું, ધાણાભાજી, લીલા મરચાં અને પાછું એને ફેટી લેવું. પાણીમાં તરે એટલે આપણે બેટર બની ગયું. આવીને ગ્લાસ ઉપર બનાવશું એટલે વડા સરસ બનશે. હવે આને ધીમા તાપે તળી લેવું. તો થઈ ગયા આપણા મેંદુવડા તૈયાર. મેંદુવડા માટે નાળિયેરની ચટણી બનાવી લેવું. તો પેલા આપણે લીલા નાળિયેર કટ કરી લીધા છે, મરચાં, આદુ, અડદની દાળ, ચણાની દાળ પડાવીને રાખી હતી. ધાણા ભાજી નાખશું, થોડુંક પાણી નાખશું, સ્વાદ અનુસાર મીઠું નાખીને એની પેસ્ટ બનાવી લેશું. એક બાજુમાં કાઢી લેવું. એક પેનમાં તેલ ગરમ કરી રાઈ, લીમડાના પાન નાખીને તડકા લગાવશું. થઈ ગયો છે આપણી નાળિયેરની ચટણી તૈયાર. હવે હલાઈ લેવું. તો હાલો દોસ્તો, મેંદુવડા અને નાળિયેરની ચટણી જમીએ. બાકી હું તો જમી લઈશ. કાઠિયાવાડી ગમે કરે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.